હરીને બીજું નથી ચાહવું. ઈશ્વરાન સ્વામી કે એક ભગવાનને હૈયામાં ધારવા છે, બીજું કોઈ વસ્તુ નથી જોતી આપણે જીવનમાં. ભગવાન જેને રાખ્યા ને, ગોપીઓએ ભગવાનને રાખ્યા, ગોપોએ ભગવાનને રાખ્યા, અયોધ્યાવાસીઓ ભગવાનને રાખ્યા, છપૈયાવાસીઓ પણ ભગવાનને રાખ્યા. અને સ્વામિનારાયણ ભગવાન વિચરણ કરતા કરતા આપણી ગુજરાતની ભૂમિને પાવન કરી અને પોતાની ગુજરાતની ભૂમિને કર્મભૂમિ બનાવી. અને ત્યાં 49 વર્ષ આ પૃથ્વી ઉપર 49 વર્ષ 2 માસ 2 દિવસ આ ધરા ઉપર રહ્યા. એમાં 29 વર્ષ લગી ગઢડામાં રહ્યા છે. પછી ગુજરાતની ભૂમિમાં ગુજરાતમાં આવ્યા પછી સ્વામિનારાયણ ભગવાન વન વિચરણ કરી લોજમાં આવ્યા. પહેલાં માંગરોળમાં આવ્યા હતા અને માંગરોળથી પછી લોજ આવ્યા અને લોજમાં આવ્યા પછી પોતે ગુજરાત મૂકીને ગયા નથી. વિચાર કરશો, ગુજરાત મૂકીને ક્યાં ગયા નથી. ગુજરાતમાં જ વન વિચરણ કર્યું, ઓલા ગુજરાતમાં જ વિચરણ કર્યું, ગામો ગામ, શહેરો શહેર. આપણા ગુજરાતની ભૂમિ કેટલી આકર્ષણ છે, કેટલી દેવી ભૂમિ છે કે જેને ભગવાનને ત્યાં આવવું પડે. કૃષ્ણ ભગવાને પણ છેલ્લે જ્યારે યુદ્ધ ખતમ થયા પછી ભગવાન ગુજરાતમાં આવ્યા અને દ્વારકા વસાવ્યું છે અને દ્વારકાધીશ થયા છે, ગુજરાતમાં થયા છે. ભગવાન જ્યારે જ્યારે ભલે યુપી બાજુ જન્મ ધારણ કરતા છે, પ્રગટ થતા છે, પણ ગુજરાતની ભૂમિ એને પોકારે છે. કેમ કે ગુજરાતની ભૂમિ છે એ ભક્તિમય ભૂમિ છે અને ભગવાનને ભક્તિ બહુ વાલી છે. એટલે જ્યાં ભક્તિ હોય ને ત્યાં ધર્મ હોય, અને જ્યાં ધર્મ હોય ને ત્યાં ઘનશ્યામ હોય, બીજું ન હોય. આપણા ઘરમાં પણ જો ભક્તિનું વાતાવરણ હશે ને તો આપણા ઘરમાં ભગવાન રહેશે, ને તો નહીં રહે. પછી ખાલી મૂર્તિ રહે બસ. એટલા માટે વાલા ભક્તો, આપણે ઠાકોરજીના થાવો, જગતમાં કોઈના ન થાવો. જો બીજાને વેચાઈ ગયા તો ઠાકોરજી આપણને નહીં સ્વીકારે. હા, એટલું ધ્યાન રાખજો. અને જવાનડા બેઠા છો તો જવાની આમ નામ રહેવાનું નથી, ધ્યાન રાખજો બધાને. હા, અત્યારથી જવાનીના કહેવત છે, જવાનીમાં નાણું કમાઈ શકે, જવાનીમાં ભક્તિ થઈ શકે, સત્સંગ થઈ શકે. અમારે જેવા બુઢા થાય પછી કાંઈ ન થાય. એટલા માટે ભક્તિ છે એ જવાનીની છે. એટલા માટે આપણે સર્વે ઇન્દ્રિયોને આપણે ભગવાનમાં મરોડીને રાખવાની અને ભગવાનનું ભજન કરવાનું. ભજન કરશું તો ભગવાન બહુ રાજી થશે.